અમે પંખીડા રે ફેરવ તારા નામના.
હાલો મિત્રો, અત્યારે પહેલી નવરાત્રિ છે તો માતાજીનો કળશ થાપવા જવો છે અને ધજાઈ લીધી છે અને કાલ ધૂળ મૂકી આવ્યા હતા, તો અત્યારે કળશ થાપી દેવી. તો જોડાતા રહેજો મારા વિડીયોમાં, કેવું માતાજીનું શણગારેલું છે મહાકાળી માનો ગોખલો, એ તમને દર્શન કરાવીશ.
અમે પંખીડા રે ફેરવ તારા નામના, અમે પંખીડા રે ફેરવ તારા નામના. આરે દર્શન કરવાને જાવું પંખીડા રે ફેરવ તારા નામના. અમે પંખીડા રે ફેરવ તારા નામના. કાશીના કોટવાળ બેઠા ઉજ્જૈનમાં, બેઠા ઉજ્જૈનમાં સડે સકસુરમાં. કાશીના કોટવાળ બેઠા ઉજ્જૈનમાં, બેઠા ઉજ્જૈનમાં સડે સકસુરમાં.
હલો, તો માતાજીનો કળશ થપાઈ ગયો હશે અને આ છે અમારે જવો ચામુંડા માનો ગોખલ્યો, પણ ચામુંડા માના પણ દર્શન કરો તમે.
આરે હું તો ફૂલડે વધાવું પંખીડા રે ફેરવ તારા નામના.
અને આ છે એ મારા પપ્પા એટલે કે રવજીભાઈ ટકુભાઈ પરમાર, અને એના જ માતાજી ગોખલાવાળા મહાકાળીમાં, આપણે જે કેવી ગોખલ્યો, પણ માતાજીનો આ જ છે ગોખલ્યો.
અમે પંખીડા રે ફેરવ તારા નામના.
આ જો તમે દર્શન કરો છો ને, મહાકાળી માનો છે ગોખલ્યો. અને અહીંયા છે કાળ ભૈરવ દાદા. અને આ રવજી દાદા છે એનો જ ભૂવો હું સૌ. અને રવજી દાદાના માતાજી એટલે કે ગોખલાવાળા મહાકાળી.
તો અહીંયા મિત્રો હવે કળશ થપાઈ ગયો છે. તો હવે આપણે મોટા મંદિરે કળશ થાપવાનો છે, તો ત્યાં જ આવી. પણ મને એમ શું તમને બધાને દર્શન કરાવી દઉં મહાકાળી માના ગોખલિયાવાળા મહાકાળી માના. તો આ ચામુંડામાનો ગોખલ્યો છે, આ મહાકાળી માનો ગોખલ્યો છે. તો મિત્રો હાલો જાવી હવે મંદિરે.
પંખીડા રે ભેરવ તારા નામના, અમે પંખીડા રે ભેરવ તારા નામના.
તો હવે આપણે મંદિરે જે કળશ ચાલુ કરી દીધો છે, જો આવી રીતે લાવવાનો,
તારા સમરણ કરતા, સમરણ કરતા ને ગુણ લાર ગાતા. રાત દિવસ તારા સમરણ કરતા, સમરણ કરતા ને ગુણ લાર ગાતા.
પાછા ઘઉં લેવાના.
મારે દર્શન દેવાને આવો પંખીડા રે ભેરવ તારા નામના, અમે પંખીડા રે ભેરવ તારા નામના.
તો હાલો હવે માતાજીના મંદિરે તે કળશ થપાઈ ગયો છે. તો બધા મિત્રોને જય માતાજી. જો આ મારો વિડીયો તમને ગમે તો કોમેન્ટની મારી પાસે જય માતાજી લખજો અને મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. અને આ મિત્રો નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, તો કોમેન્ટની મારી પાસે જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો બધા મિત્રોને જય માતાજી, જય માતાજી.
ધામ છે માડીનું ધામ, મહાકાળીનું ધામ છે. ત્યાં બિરાજે કાળો ભેરવ દાદા પંખીડા રે.